અમદાવાદ સ્કૂલ બોર્ડ ભવનના લોકાર્પણ બાદ CMની જાહેર સભા. શતાબ્દી શિક્ષા મહોત્સવ અંતર્ગત સ્માર્ટ શાળાનું લોકાર્પણ થયું. સ્કૂલ બોર્ડ ભવન અને સ્માર્ટ શાળાનું લોકાર્પણ, 100 જેટલા શ્રેષ્ઠ શિક્ષકોને સન્માન કરવામાં આવ્યું. શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજા અને રાજ્ય શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાની પણ ઉપસ્થિતિ જોવા મળી.
આજે મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે નવનિર્મિત સ્કૂલ બોર્ડ ભવન અને સ્માર્ટ શાળાઓનું લોકાર્પણ થયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન છે કે દેશના અંતિમ છેવાડાના બાળકને પણ શ્રેષ્ઠ શિક્ષણ મળવું જોઈએ. આજે અમદાવાદની ગલીઓમાં ચાલતી શાળાઓ એ સ્માર્ટ ક્લાસરૂમથી સજ્જ થઈ છે. જ્યારે બાળક ક્લાસમાં બેસી અને ડિજિટલ સ્ક્રીન પર ભૌગોલિક ઘટનાઓ કે વૈજ્ઞાનિક પ્રયોગો જુએ છે, ત્યારે તેના આત્મવિશ્વાસમાં જે વધારો થાય છે તે જ આપણી સાચી સફળતા છે. આપણે માત્ર ઇમારતો નથી બનાવી રહ્યા, પણ આવતીકાલના ભારતના ભાગ્ય વિધાતાઓને આપણે ઘડી રહ્યા છીએ. મલ્ટીલેવલ પાર્કિંગની સુવિધા સાથેનું આ નવું ભવન એ વહીવટી કાર્ય ક્ષેત્રમાં પણ ખૂબ વધારો કરશે.
અમદાવાદ સ્કૂલ બોર્ડના કાર્યક્રમમાં સીએમ હળવા મૂડમાં દેખાયા છે. શિક્ષકોને સંબોધીને કહ્યું કે કેમ બધા શિક્ષકો શાંત થયા? તમારો એક પિરિયડ 45 મિનિટનો છોકરાઓ સાંભળે છે. આજે તમારો વારો આવ્યો છે. શિક્ષકો થાકી જાય એ ચાલશે નહીં. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ 100 વર્ષ પૂરા થયા, આપણે નથી થયા.
તમારો એક પીરિયડ 45 મિનિટ સુધી છોકરાઓ સાંભળે છે ને આરામથી, તો તમારે આજે સાંભળવાનો વારો આવ્યો છે એવું છે? અમે તમારામાંથી શીખવાવાળા છીએ. શિક્ષકોમાંથી જ બધું જ, આખી દુનિયાને ક્યાંય પણ કંઈ શીખવું હોય તો એ શિક્ષક જ કહેવાય અને શિક્ષક પાસેથી જ મળે એવું છે. એટલે શિક્ષકો થાકી જાય કે શાંત થઈ જાય એવું ચાલશે નહીં. હજુ તો 100 વર્ષ જ થયા છે. તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને શરૂ થયા 100 વર્ષ થયા છે. આપણને 100 વર્ષ થયા હોય તો બરોબર છે કે આપણે થોડા થાકેલા દેખાઈએ.